Valsad Ozar seat પર તાલુકા પંચાયતોની ઊભી રહેલા કોંગ્રેસના ઉમેદવારના પુત્રની કારમાંથી દારૂ મળી આવ્યો. વલસાડ તાલુકાના નવેરા ગામે ઇલેક્શનને લઈ વલસાડ રૂરલ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે એક ઓલ્ટો કાર આવતા પોલીસે અટકાવી હતી અને કારમાં ચેક કરતા એમાંથી રૂપિયા 3500નો ઇંગ્લિશ દારૂ મળી આવ્યો હતો. કાર ચાલક વલસાડ તાલુકાના ઓઝર ગામે તાલુકા પંચાયતની કોંગ્રેસની સીટ પર ઊભેલા ઉમેદવારના પુત્રની હોય તેઓ ત્યાંથી ભાગી છૂટ્યા હતા. પોલીસે ચારને વોન્ટેડ જાહેર કર્યા હતા. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈ વલસાડ તાલુકામાં ગેરકાયદેસર પ્રવૃત્તિ થતી હોય તેમને અંકુશ રાખવા માટે વલસાડ પોલીસ રાત દિવસ પેટ્રોલિંગ કરી રહી છે, જેથી કોઈ ચૂંટણીને લઈ અણબનાવો ના બને તે માટે જ્યારે રૂરલ પોલીસના police constable Vishnukumar Girdhari Lal, head constable Jayendrasinh એમની ટીમને લઈ વલસાડ તાલુકાના નવેરા ગામે પુલના ચડતા ઉત્તર છેડે રોડ ઉપર ઇલેક્શનને લઈ વાહન ચેકિંગ હાથ ધરી હતી, જ્યારે એક Alto car number GJ 15 PP 4793 આવતા જોતા પોલીસે અટકાવી હતી. કારમાં ચાર જણા બેસેલા હોય પોલીસે કાર ચલાવનાર નવેરા ગામે દુકાન ફળિયામાં રહેતા વિસ્મય રાજેશભાઈ પટેલ, તેઓને પોલીસે પૂછપરછ કરી હતી, જ્યારે તેમણે જણાવ્યું હતું કે હાલમાં ચૂંટણીને લઈ પ્રચાર કરી રહ્યા છે, જેમાં મારા પિતાજી રાજેશભાઈ પટેલ, જેઓ વલસાડ તાલુકા પંચાયતની ઓઝર સીટ કોંગ્રેસમાંથી દાવેદારી કરી હતી, તેના પ્રચાર માટે અમે ગયા હતા. પોલીસે કારમાં તપાસ કરતા કારના પાછળના ભાગે સીએનજી કીટના પાછળથી રૂપિયા 3500 ઇંગ્લિશ દારૂ બોટલ સાત મળી આવી હતી, જ્યારે દારૂ મળતાની સાથે કારમાં બેસેલા ચાર જણા પોલીસને ચકમો આપીને ભાગી છૂટ્યા હતા. જેમાં વલસાડ તાલુકા પંચાયતની ઓઝર સીટ પર કોંગ્રેસમાંથી દાવેદારી કરી રહેલા રાજેશભાઈના પુત્ર વિસ્મય તથા એમના ત્રણ મિત્રોને મળી ચાર સામે વલસાડ રૂરલ પોલીસે ગુનો દાખલ કર્યો હતો. ત્યારે આજરોજ રૂરલ પોલીસે તાલુકા પંચાયતની ઓઝર ગામની બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર રાજેશભાઈ રમણભાઈ પટેલના પુત્ર વિસ્મય રાજેશભાઈ પટેલની ધરમપુરથી ધરપકડ કરી વધુ કાર્યવાહી રૂરલ પોલીસ કરી રહી છે. અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલા પહોંચે.